અભય થઈને નિષ્પક્ષતા નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો સચોટ માહિતી લાવતો સત્યની સાથે મહારાષ્ટ્ર ની મહારાષ્ટ્રની ચૂંટણીમાં ભાજપ ગઠબંધન મહાયુતી થયેલી ભવ્ય જીત લઈ સુરતમાં કેન્દ્રીય જળ મંત્રી અને ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે પ્રતિક્રિયા આપી હતી મહારાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટીના મહાયુતિ ગઠબંધનને ભવ્ય જીત મળી છે ભાજપને મળેલી ભવ્ય સફળતાને લઈ સુરતમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે પ્રતિક્રિયા આપી હતી અને જણાવ્યું હતું કે મહારાષ્ટ્રની જીત અપેક્ષિત હતી મહારાષ્ટ્રની જનતાએ ફરી એક વખત મોદીજીના નેતૃત્વ ઉપર ભરોસો કર્યો છે અનૈતિક જોડાણ કરવાનારા શિવસેના કોંગ્રેસ અને એનસીપી સત્તા હાંસલ કરવા માંગતા હતા તેઓનો પન્નો આજે ટૂંકો પડ્યો છે

માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબમાં આખા દેશને વિશ્વાસ છે એ જ રીતે મહારાષ્ટ્રના મતદાર ભાઈ બહેનોને પણ વિશ્વાસ છે અને એના કારણે જે લોકો અનૈતિક જોડાણો કરતા હતા એનસીપી શિવસેના અને કોંગ્રેસ આ તો એક અનૈતિક જોડાણ છે એવા જોડાણો કરીને પોતે સત્તા હાંસલ કરવાનો પ્રયત્ન કરતા હતા એ બધા એમનો પનો આજે ટૂંકો પડ્યો છે એમનો અસ્તિત્વનો સવાલ સામે આવીને ઊભો છે તો આ વરસાદી ટોપની જેમ જે નીકળી પડતા પક્ષો જેને સત્તા હાંસલ કરવા માટેના એમના જે પ્રયત્નો એ મહારાષ્ટ્રની મતદાર ભાઈ બહેનોને પોતે એમને જવાબ આપી દીધો છે અને એમના લોકોમાં કયા પ્રકારની છાપ છે એમણે કરેલો વિશ્વાસઘાત એ પણ લોકોએ જોયો છે અને એનું પરિણામ એ આપણી સામે છે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં જે મહાયુતિ બની એની ભવ્યથી ભવ્ય જીત એ આજે શક્ય બની છે એના માટે હું મહારાષ્ટ્રના સૌ મતદાતા ભાઈ બહેનોનો આભાર પણ માનું છું એમને અભિનંદન પણ આપું છું અને મોદી સાહેબને અને સૌ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું વાવ બેઠકમાં હમણાં હજુ દસ સાંડ બાકી છે તેર હજારથી હમણાં અમે પાછળ ચાલીએ છીએ પણ મને વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ચોક્કસપણે એ અજીત તરફ આગળ વધશે મહારાષ્ટ્રમાં ઘણા બધા મુદ્દાઓ પર પ્રચાર અપ્રચાર એ કરવાનો પ્રયત્ન કોંગ્રેસ એનસીપી અને ઉદ્ધવ ઠાકરેની શિવસેનાએ કર્યો પણ છતાં એમના બધા જ પ્રયત્નો એ નિષ્ફળ ગયા છે લોકોએ પોતાનો એમના માટેનો મત એ આજે પ્રગટ કરીને એમને એમનું સ્થાન બતાવી દીધું છે ધન્યવાદ